સુરત એસવી એનઆઈટી નો વધુ એક નો વિડીયો વાયરલ થતા સત્તાધીશો દ્વારા સમગ્ર મામલાને દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો સુરત એસવી એનઆઈટી નો વધુ એક વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર શહેર અને વિદ્યાર્થી આલમમાં હાહાકાર મચી ગયો છે

જયારે વિદ્યાર્થીઓના માતા પિતાને પણ બોલાવવામાં આવ્યા હતા તેમને પણ આ આ કોઈ પણ પણ ફરિયાદ કરી પરંતુ મામલે દ્વારા કડક વલણ અપનાવી રહ્યું છે હવે આ કૃત્ય ફરી પાછું ના થાય તે માટે તમામ વિભાગના પ્રોફેસર અને વિદ્યાર્થીઓને આદેશ આપવામાં આવ્યો છે જો ફરી આ પ્રકારના વિડીયો આવશે તો તે વિદ્યાર્થીને એલસી આપવામાં આવશે તે ઉપરાંત કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે તેવી વિગતો ડીને મીડિયાને જણાવી હતી

બોલાવે છે પ્રાઇમા ફેસી ઇન્ક્વાયરી બી કરી છે અને એમાં બંને તરફથી જે સ્ટુડન્ટ વિક્ટિમ છે ને અક્યુઝ જે સ્ટુડન્ટ છે બંનેના નિવેદન એ એમ છે કે અમે બંને બર્થડે સેલિબ્રેટ કરી રહ્યા હતા અને એ અત્યારનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે એ પ્રમાણે અમે આ કૃત્ય કર્યું હતું

અમે એક એડવાઇઝરી જારી કરી છે કે અત્યાર પછી બર્થડે સેલિબ્રેશનના નામ નામે કોઈ પણ આવી ફિઝિકલ હાર્મ થશે તો એના પર ડિસિપ્લિનરી એક્શન લેવામાં આવશે વિદ્યાર્થીઓને જે કયા પ્રકારની જે સૂચનાઓ આપવામાં આવી છે જે તમે કીધું કે કેટલીક જે પ્રકારની વિડીયો છે તે ખૂબ જ ગંભીર પ્રકારની વિડીયો છે તમે કહ્યું છે સેલિબ્રેશન પરંતુ આ ખરેખર રેગ્યુલર એવું એક ઇસ્યુ એવો છે કે આપણે બંને તરફના જે સ્ટુડન્ટ છે એ બંનેના નિવેદન લીધા અને નિવેદન પરથી જે વિક્ટીમ સ્ટુડન્ટ છે એ પણ કહે છે કે આ મારો બર્થ ડે સેલિબ્રેશન છે અને મારી પોતાની કન્સેન્ટથી થઈ રહ્યું છે એવું એમણે અમને કીધું એટલે એ બંને તરફથી અમે જ્યારે ઇન્વેસ્ટિગેટ કર્યું તો એ ખબર પડી કે આ એ કેટેગરીમાં ફોલ નથી થતો પણ જે ઘટના બની છે એને અમે સપોર્ટ નથી કર્યા

કે હોસ્ટેલ મેનેજમેન્ટ કમિટી છે સ્ટુડન્ટ ચેપ્ટરના કોઓર્ડિનેટર છે એ બધાને અમે એક જગ્યાએ બોલાવીને એમને આવી રીતના ઘટના ઇન ફ્યુચર ના બને તે માટે અમે ડિસ્કશન કર્યું છે અને બધાએ અમને સપોર્ટ કર્યો છે અમારા જનરલ સેક્રેટરીથી માંડીને બધા સ્ટુડન્ટ કહે છે કે આવી ઘટના ઇન ફ્યુચર ના બને તેની અમે પણ કાળજી રાખશું એમના પરિવાર પણ આવ્યો હતો અને એમના જાણમાં પણ આ વસ્તુ છે અને એ કહે છે કે અમને એમાં બર્થડે સેલિબ્રેશન જ છે એટલે અમને એમાં કોઈ વાંધો નથી દેખાતો પણ ઇન ફ્યુચર આવું ના થાય કેમ્પસમાં એની તમે કાળજી રાખજો